Bapa sitaram. આજ રોજ બગદાણા અમારું મંડળ સેવામાં આવેલું છે અને રસોડાની અંદર જો અત્યારે જમણવાર શરૂ થઈ ગયો છે. આ બધા સેવાવાળા અત્યારે લાગી ગયેલા છે, જોઈ શકો છો તમે. Mahadev Digital YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ સાત સાત બે હજાર ચોવીસ અને રવિવાર અષાઢી બીજના રોજ ઉચડી મહિલા મંડળ સેવા માટે બગદાણા પધારેલ અને આજ અમારું મંડળ પણ સેવામાં છે. જો આપ જોઈ શકો છો, રસોડાની અંદર મંડળ સેવાની અંદર કામ કરી રહ્યું છે અને આ છે રસોડું. રસોડાની અંદર શાક, દાળ અને મોટા મોટા ટોપ અને સેવાભાવી યુવાનો દ્વારા ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. આપ જોઈ શકો છો. અને ઉપરથી ડાયરેક્ટ ઓટોમેટિક દાળ શાકના ટોપ ભરાય વાલ દ્વારા. આની સિસ્ટમ જોઈ શકો છો. આવી રીતના રસોડાની અંદરથી દાળ શાક ભરવામાં આવે છે અને આ દરેક યુવાનો દ્વારા ખૂબ સારી સેવા કરી રહ્યા છે.